શહેરના એક એવા વિસ્તારની આ વાત છે જ્યાં આકાશ જોવા માટે પણ ગરદન ઊંચી કરવી પડે, કારણ કે ઊંચી ઇમારતો અને ગીચ વસ્તીએ કુદરતને જાણે કેદ કરી લીધી હતી. આ ગીચ ગલીઓના ખૂણામાં એક જૂનું અને જર્જરિત પુસ્તકાલય હતું, જ્ઞાનસાગર પુસ્તકાલય. એની દિવાલો ઉપરથી પોપડા ઉખડી ગયા હતા અને અંદર હજારો પુસ્તકો ધૂળ ખાઈ રહ્યા હતા. આ પુસ્તકાલયમાં રહેતો હતો કાનુ. કાનુ 8-9 વર્ષનો એક નાનકડો છોકરો, પહેરવા માટે ફાટેલું ટી શર્ટ અને ચહેરા ઉપર હંમેશા એક મજાનું સ્મિત. કાનુ ક્યારેય નિશાળે ગયો નહોતો. તેને અક્ષરો ઉકલતા નહોતા આવડતા, પણ તેને ચિત્રો જોતા આવડતું હતું. પુસ્તકાલયના કંજૂસ માલિક જેઠાલાલ તેને રોજ સવારે 5 વાગ્યે ઉઠાડી દેતા. "એલા કાનિયા, જલ્દી સાવરણો પકડ, આ બધી ધૂળ સાફ કર, નહીતર રાતનું ખાવાનું નહીં મળે." જેઠાલાલનો અવાજ આખા પુસ્તકાલયમાં ગુંજતો. કાનુ બિચારો આખો દિવસ પુસ્તકો સાફ કરતો, પણ તેને કામનો થાક ન લાગતો, કારણ કે તેને પુસ્તકોમાં છુપાયેલા મિત્રો મળી ગયા હતા. જ્યારે પણ કાનુ કોઈ ધાર્મિક પુસ્તક સાફ કરતો, ત્યારે તે ભગવાનના સુંદર ચિત્રો પાસે અટકી જતો. તે કૃષ્ણના ચિત્ર સામે જોઈને કહેતો, "અરે કાનાભાઈ, તમે પણ મારા જેવા દેખાવ છો ને? બસ તમારી પાસે આ મોરપીંછ છે અને મારી પાસે આ ઝાડુ." તેની આ સાદગી જ તેની તાકાત હતી. તે ભગવાન સાથે એવી રીતે વાતો કરતો જાણે તેની સામે કોઈ જીવતો જાગતો માણસ ઊભો હોય. તે અવારનવાર પુસ્તકમાં છપાયેલા શ્રી રામ કે કૃષ્ણને પૂછતો, "તમને આ અંધારા પુસ્તકમાં ગૂંગળામણ નથી થતી? બહાર તો બહુ ટ્રાફિક છે, એટલે કદાચ તમે અંદર જ ભલા છો." પણ આ દિવસો કંઈક અલગ હતા. શહેરમાં ભયંકર દુષ્કાળ પડ્યો હતો. નળમાં પાણી આવતું બંધ થઈ ગયું હતું અને ખાવા માટે અનાજની અછત હતી. જેઠાલાલ તો અત્યંત કંજૂસ. તેમણે કાનુના ખોરાકમાં પણ કાપ મૂકી દીધો હતો. કાનુને આખા દિવસમાં ફક્ત એક જ સૂકો રોટલો મળતો. છતાં કાનુની ચિંતા પોતાના પેટની નહીં, પણ પેલા પુસ્તકમાં બેઠેલા તેના મિત્રોની હતી. એક સાંજે, જ્યારે આખું શહેર ગરમી અને તરસથી ત્રાહિમામ પોકારી રહ્યું હતું, કાનુએ લાઇબ્રેરીના એક ખૂણામાં બેસીને ભગવાનના ચિત્ર સામે પોતાનો અડધો રોટલો ધર્યો. એના હાથ ધ્રુજતા હતા, પણ તેની આંખોમાં અખૂટ શ્રદ્ધા હતી. તેણે ધીમેથી કહ્યું, "હે ભગવાન, બહાર તો બહુ અછત છે. તમે તો ક્યારના આ પુસ્તકમાં ભૂખ્યા બેઠા હશો ને? લ્યો, આ મારો રોટલો જમી લ્યો, મને ભૂખ નથી, સાચું કહું છું." કાનુને ખબર નહોતી કે તેની આ હઠ અને પ્રેમ આજે સ્વયં બ્રહ્માંડના માલિકને ધરતી ઉપર ઉતરવા મજબૂર કરી દે છે. પુસ્તકાલયની બહાર રાતનો અંધકાર ઉતરી ગયો હતો, પણ ગરમી એવી જ હતી કે જાણે આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા હોય.
કાનુ હજુ પણ જૂની ચોપડી સામે માથું નમાવીને બેઠો હતો. એની સામે પડેલો અડધો રોટલો સુકાઈને પથ્થર જેવો થઈ ગયો હતો. પણ કાનુની શ્રદ્ધા કૂણી હતી. તેણે આંખો બંધ કરીને હઠ પકડી હતી કે કાનાભાઈ, જો તમે નહીં જમો તો હું પણ આજથી પાણીનો ઘૂંટડો પણ નહીં પીવું. તમે તો આખી દુનિયાના માલિક છો, તોય આટલા ભૂખા. બરાબર એ જ સમયે પુસ્તકાલયના કાટ ખાધેલા દરવાજા ઉપર કોઈએ ટકોરો માર્યો. ખચૂડ ખચૂડ કરતો દરવાજો ખુલ્યો. કાનુએ આંખો ખોલીને જોયું તો સામે એક વિચિત્ર લાગતો માણસ ઊભો હતો. તેણે ભગવા રંગનો ડગલો પહેર્યો હતો, માથે એક જૂની ટોપી હતી અને હાથમાં એક લાકડી. એના ચહેરા ઉપર ગજબનું તેજ હતું, પણ તે ખૂબ જ થાકેલો જણાતો હતો. કે બેટા, જરા પાણી મળશે? પેલા માણસે ધ્રુજતા અવાજે પૂછ્યું અને કાનો ઊભો થયો અને બોલ્યો, અરે દાદા, પાણી તો આખા શહેરમાં નથી, પણ મારા ભાગનું થોડું માટલામાં છે, તમે પી લ્યો. કાનુએ તેને પાણી પાયું. પેલા માણસે એક શ્વાસે પાણી પી લીધું અને પછી આંપતા આંપતા બાજુના બાકડા ઉપર બેસી ગયો. કાનુએ પૂછ્યું, તમે ક્યાંથી આવ્યા છો? અહીં શહેરમાં તો આટલી ભીડ છે, તમે ખોવાઈ નથી ગયા? પેલા માણસે હસીને જવાબ આપ્યો, અરે દીકરા, હું તો બહુ દૂરથી આવ્યો છું, પણ સાચું કહું તો તમારું આ શહેર તો બહુ વિચિત્ર છે. પેલી પેસેન્જર ગાડીઓ અને ઓલા પીળા રિક્ષાવાળા કોઈ ઊભા જ નથી રહેતા. હું તો રસ્તો ક્રોસ કરતા ડરી ગયો. બધા ઉતાવળમાં છે, કોઈને કોઈની પડી જ નથી. આટલી બધી ભીડમાં પણ માણસ એકલો કેમ છે? કાનુ ખળખળાટ હસી પડ્યો. તેણે કહ્યું, દાદા, આ શહેર છે. અહીં ભગવાન પણ આવે ને તો ટ્રાફિક સિગ્નલ ઉપર અટવાઈ જાય. લોકો તો લાલ લાઇટ જોઈને ઊભા રહે છે, પણ ગરીબ માણસોને જોઈને ઊભા નથી રહેતા. પેલા મુસાફરની આંખોમાં એક ચમક આવી. તેણે કાનુના હાથમાં રહેલા પેલા સૂકા રોટલા સામે જોયું અને પૂછ્યું, આ શું છે? તે કેમ નથી ખાધો? કાનુએ શરમાતા શરમાતા કહ્યું, આ તો મારા પેલા પુસ્તકવાળા દોસ્ત માટે છે. એ બિચારો ક્યારનોય ભૂખ્યો છે, પણ એ જમતો જ નથી. કદાચ એને આ ગરીબનો રોટલો નહીં ગમતો હોય, સાચું ને? મુસાફરે કાનુના માથે હાથ મૂક્યો. એ સ્પર્શમાં કંઈક એવું હતું કે કાનુના આખા શરીરમાં ઠંડક પ્રસરી ગઈ. પેલા માણસે પૂછ્યું, તમને શું લાગે છે, તારો એ દોસ્ત અત્યારે ક્યાં હશે? કાનુએ ભોળપણથી જવાબ આપ્યો, એ તો આ ઝોપડીમાં જ હશે. બહાર તો બહુ ગરમી છે ને, એટલે એ બહાર નહીં આવતો હોય. જો બહાર આવે તો એમના રેશમી કપડાં ધૂળિયા થઈ જાય અને લોકો એમને ઓળખે પણ નહીં. ભગવાન મનોમન હસ્યા. એમને લાગ્યું કે આ ગીચ શહેરના ગંદા વિસ્તારમાં એક હૃદય હજુ પણ એટલું જ પવિત્ર છે જેટલું ગંગાનું પાણી. તેમણે કાનુને કહ્યું, જો તારો એ દોસ્ત અત્યારે તારી સામે આવી જાય તો તું એને શું પૂછે? કાનુએ વિચાર્યું અને પછી ગંભીર થઈને બોલ્યો, હું એને પૂછીશ કે હે ભગવાન, તમે આટલા મોટા આકાશમાં રહ્યો છો તો આ નાના એવા શહેરમાં વરસાદ કેમ નથી મોકલતા? જુઓ તો ખરા, પેલા પક્ષીઓ તરસા મરે છે અને જેઠાલાલ શેઠ તો હવે મને રોટલો પણ અડધો જ આપે છે.
આ સાંભળીને પેલા મુસાફરની આંખમાં આંસુ આવી ગયા. આટલો અન્યાય સહન કર્યા પછી પણ આ બાળક પોતાના માટે નહીં, પણ પક્ષીઓ અને આખા શહેર માટે વિચારી રહ્યો છે. પુસ્તકાલયનો અંદરનો ભાગ ઝાંખા પ્રકાશમાં ડૂબેલો હતો. કાનુ અને પેલો રહસ્યમય મુસાફર વાતો કરી રહ્યા હતા. ત્યાં જ બહારથી પગરખાનો ભારે અવાજ આવ્યો, ધબ ધબ ધબ, અને દરવાજો જોરથી અથડાયો. જેઠાલાલ શેઠ અંદર આવ્યા. એમના હાથમાં મોટું લિસ્ટ હતું અને ચહેરા ઉપર ગુસ્સો. એલા કાનિયા, આ કોણ ભિખારીને અંદર બેસાડ્યો છે? આ પુસ્તકાલય છે, કોઈ ધર્મશાળા નથી. જેઠાલાલનો અવાજ ફાટેલા વાંસ જેવો હતો. કાનુ ગભરાઈને ઊભો થઈ ગયો કે શેઠ, આ દાદા બહુ તરસા હતા એટલે મેં એમને જરા પાણી પાયું અને બેસવા દીધા. જેઠાલાલની નજર પેલા મુસાફરના હાથમાં રહેલા પાણીના ગ્લાસ ઉપર પડી કે પાણી પાયું? તને ખબર છે કે શહેરમાં પાણીના ભાવ કેટલા વધી ગયા છે? તારા પગારમાંથી આ પાણીના પૈસા કાપી લઈશ. અને એ ડોસા, હાલતો થા અહીંથી. આ કિંમતી પુસ્તકો છે, તારા ગંદા કપડાં અડશે તો એની કિંમત ઘટી જશે. ભગવાન શાંતિથી ઊભા થયા. એમણે જેઠાલાલની આંખોમાં જોયું. એ આંખોમાં કોઈ ડર નહોતો, પણ એક ઊંડી કરુણા હતી. તેમણે ધીમેથી પૂછ્યું કે શેઠ, આ બાળક આખો દિવસ કામ કરે છે, તમે એને પૂરતું ખાવાનું પણ નથી આપતા. આ દુષ્કાળમાં તો થોડીક દયા રાખો. જેઠાલાલ હસ્યા, પણ એ હાસ્યમાં ઝેર હતું. દયા? દયા કરવા જઈએ તો ધંધો ચોપટ થઈ જાય. આ છોકરાને રહેવા માટે છત આપી છે એ જ બહુ છે, અને તું મને સલાહ આપે છે? તારી પાસે ખાવા માટે કાંઈ છે નહીં અને વાતો કરે છે મોટી મોટી. જો તારામાં આટલી જ શક્તિ હોય તો જા, આ શહેરનો દુષ્કાળ મટાડી દે. કાનુ આ બધું જોઈ રહ્યો હતો. તેને જેઠાલાલના શબ્દોથી બહુ દુઃખ થયું. તેણે દોડીને પેલા મુસાફરનો હાથ પકડી લીધો કે દાદા, તમે શેઠની વાતનું ખોટું ન લગાડતા, એ તો કડવું બોલે છે. પણ કાનુ પાસે એમને બચાવવા માટે કોઈ શબ્દ નહોતા. જેઠાલાલે કાનુનો હાથ ઝાટક્યો. ચાલ, કામ કર, અને આ અડધો રોટલો અહીં કેમ પડ્યો છે? જો તારે ન ખાવો હોય તો કાલથી આ પણ નહીં મળે. જેઠાલાલે પેલો રોટલો ઉપાડી અને બહાર ગલીમાં ફેંકી દીધો. કાનુની આંખોમાં આંસુ આવી ગયા. અરે શેઠ, એ તો મારા ભગવાન માટે હતો. પેલા મુસાફરે કાનુના ખભા ઉપર હાથ મૂક્યો અને જેઠાલાલ સામે જોઈને કહ્યું કે શેઠ, યાદ રાખજો, જે હૃદય નિર્મળ નથી હોતું ત્યાં જ્ઞાનના હજારો પુસ્તકો હોવા છતાં અંધકાર જ રહે છે. આજે તમે જે અન્નનું અપમાન કર્યું છે એ જ અન્ન માટે તમે તરસશો. જેઠાલાલ ખળખળાટ હસ્યા, જા જા, આવા તો કેટલાય જોયા. ચાલ કાનિયા, આ ડોસાને બહાર કાઢ અને બારીઓ બંધ કર, રાત્રે કોઈ ચોર ન ઘૂસી જાય. મુસાફર ધીમે ડગલે બહાર નીકળ્યા. કાનુ દરવાજા સુધી તેમને વળાવવા ગયો. ગલીમાં ખૂબ અંધારું હતું. મુસાફરે કાનુના કાનમાં કહ્યું કે બેટા, તારો પેલો દોસ્ત બહુ જલ્દી તારી પાસે આવશે, તું હિંમત ન હારતો. અને હા, કાલે સવારે જ્યારે તું ઉઠે ત્યારે પુસ્તકાલયની સૌથી જૂની ચોપડી ખોલજે. કાનુ કંઈ સમજે એ પહેલાં જ પેલો મુસાફર ભીડમાં ક્યાંક અદૃશ્ય થઈ ગયો.
કાનુ આશ્ચર્યથી જોતો જ રહ્યો. શહેરના ટ્રાફિક અને ધાંધલ ધમાલમાં એ માણસ પલક ઝબકાવતા જ ક્યાંક ગાયબ થઈ ગયો એ કોઈને ખબર ના પડી. એ રાત્રે કાનુને ઊંઘ ના આવી. એને પેલા મુસાફરના શબ્દો યાદ આવતા હતા. બીજી બાજુ જેઠાલાલ પોતાના આલીશાન ઘરમાં સૂતા હતા, પણ અચાનક તેમને ગજબની તરસ લાગી. તેમણે પાણીનો જગ ઉપાડ્યો, પણ એમાંથી પાણીના બદલે ધૂળ નીકળી. તે રાત્રે આખું શહેર ગરમીમાં શેકાતું હતું, પણ પુસ્તકાલયની અંદર કાનુને એક અજીબ ઠંડક અનુભવાતી હતી. જેઠાલાલ શેઠના શબ્દો અને પેલા મુસાફરનું તેજસ્વી સ્મિત તેના મનમાં ઘુમરાયા કરતું હતું. સવારના 5 વાગ્યા અને કાનુ રોજની જેમ સાવરણો લઈને ઊભો થયો, પણ આજે એના મનમાં પેલી વાત ગુંજતી હતી, સૌથી જૂની ચોપડી ખોલજે. પુસ્તકાલયના સાવ છેવાડાના ખૂણે, જ્યાં કરોળિયાના ઝાડા જામી ગયા હતા, ત્યાં એક મોટું અને જાડું પુસ્તક પડ્યું હતું. તેના પૂઠા ઉપર સોનેરી અક્ષરે કંઈક લખેલું હતું, જે કાનુ વાંચી શકતો નહોતો. પણ ત્યાં ભગવાન કૃષ્ણનું એક સુંદર ચિત્ર હતું. કાનુએ ધ્રુજતા હાથે એ પુસ્તક ખોલ્યું. જેવું પુસ્તક ખોલ્યું, આખા રૂમમાં મોગરાના ફૂલો જેવી સુગંધ ફેલાઈ ગઈ. અચાનક પુસ્તકમાંથી એક દિવ્ય પ્રકાશ નીકળ્યો અને કાનુની આંખો અંજાઈ ગઈ. જ્યારે તેણે આંખો ખોલી ત્યારે તેની સામે કોઈ સાધારણ મુસાફર નહીં, પણ આબેહૂબ પેલી ચોપડીમાં હતા તેવા જ ભગવાન ઊભા હતા. પણ આ શું? ભગવાને તો પગમાં મોજડી પહેરી હતી અને હાથમાં સ્માર્ટ વોચ જેવું કંઈક હતું. કાનુ તો ફાટી આંખે જોતો જ રહ્યો. તમે તો પેલા જ દાદા છો ને? ભગવાન હસીને બોલ્યા, હા કાનુડા, પણ કાલે હું જરા કેજ્યુઅલ ડ્રેસમાં હતો. આજે તારો પ્રેમ જોઈ અને અસલી રૂપમાં આવવું પડ્યું. પણ સાચું કહું, તારા શહેરના રસ્તાઓ તો બહુ ખરાબ છે હો. સ્વર્ગમાં તો રસ્તા એકદમ ક્લીન હોય, અહીં તો ગલીએ ગલીએ ખાડા અને ટ્રાફિક. હું તો મોરપીસ સરખું કરું ત્યાં તો કોઈ પાછળથી હોર્ન વગાડે કે પો પો. કાનૂની બીક ઉડી ગઈ. તે ખળખળાટ હસવા લાગ્યો કે ભગવાન, તમે પણ કેવી વાતો કરો છો? પણ તમે અહીં કેમ આવ્યા? જેઠાલાલ શેઠ જોઈ જશે તો તમને પણ કામ ઉપર લગાડી દેશે. ભગવાને કાનૂના ગાલ ખેંચ્યા અને બોલ્યા, જેઠાલાલની ચિંતા તું છોડ. તે કાલે મને તારો અડધો રોટલો ધર્યો હતો ને, એ રોટલાનો સ્વાદ તો મને 56 ભોગમાં પણ નથી આવ્યો. જે હૃદયમાં આટલી નિર્મળતા હોય ત્યાં મારે આવવું જ પડે. બોલ, તારે શું જોઈએ છે? તારે ભણવું છે કે આ આખું પુસ્તકાલય તારું કરી દઉં? કાનૂની આંખો ભીની થઈ ગઈ. તેણે ભગવાનનો પીતાંબર પકડી લીધો અને બોલ્યો કે મારે કાંઈ નથી જોઈતું કાનાભાઈ, બસ તમે આ શહેરની તરસ છીપાવી દ્યો. જુઓ ને, લોકો પાણી માટે ઝઘડે છે.
પેલા નાનીના કુંડામાં ચકલીઓ તરસી મરે છે અને જેઠાલાલ શેઠને થોડી દયા આપો, એ બહુ ગુસ્સો કરે છે. ભગવાન એક ક્ષણ માટે સ્તબ્ધ થઈ ગયા. જે બાળકની પાસે પહેરવા ચંપલ નથી, ખાવા પૂરો રોટલો નથી, તે પોતાના માટે કાંઈ નથી માગતો. ભગવાને આકાશ તરફ જોયું અને મલકાયા, કાનુ, તારા નિર્મળ હૃદયની શક્તિ આજે આ શહેરનું ભાગ્ય બદલી નાખશે. પણ જોજે હો, વરસાદ આવશે તો તારા પુસ્તકો પલળી ન જાય. એટલામાં બહારથી જોરદાર ગડગડાટ સંભળાયો. કાળા ડિબાંગ વાદળોની ફોજ આકાશમાં ઉતરી આવી. જે શહેરમાં મહિનાઓથી તડકો હતો ત્યાં અચાનક વાતાવરણ બદલાઈ ગયું. આકાશમાં વીજળીના કડાકા એવા થતા હતા જાણે સ્વર્ગમાં નગારા વાગી રહ્યા હોય. ગરમીથી તપતી ધરતી ઉપર વરસાદના પેલા છાંટા પડ્યા અને માટીની એ ભીની સુગંધ પ્રસરી ગઈ, જેની આખું શહેર મહિનાઓથી રાહ જોતું હતું. જોત જોતામાં તો અનરાધાર વરસાદ તૂટી પડ્યો. રસ્તાઓ ઉપર પાણી વહેવા લાગ્યા અને લોકો ઘરોની બહાર નીકળીને નાચવા લાગ્યા. પુસ્તકાલયની અંદર કાનુ અને ભગવાન હજુ પણ વાતો કરી રહ્યા હતા. ભગવાને બારીની બહાર જોતા કહ્યું, જો કાનુ, તારો વરસાદ આવી ગયો, પણ આ ટ્રાફિકનું કંઈક કરવું પડશે. પાણી ભરાય એટલે પાછું જામ થઈ જાય. કાનુ ભગવાનની આ રમૂજ ઉપર હસતો હતો, પણ તેને ચિંતા હતી પેલા સૂકા રોટલાની, જે જેઠાલાલે ગલીમાં ફેંકી દીધો હતો. બરાબર એ જ સમયે જેઠાલાલ શેઠ હાંફતા હાંફતા પુસ્તકાલયમાં આવ્યા. તેઓ પૂરેપૂરા પલળી ગયા હતા અને ધ્રુજી રહ્યા હતા. કાનિયા, ઓ કાનિયા, જલ્દી કર, મારા ઘરના ભોયરામાં પાણી ભરાવા લાગ્યું છે, મારા કિંમતી કાગળો પલળી જશે. જેઠાલાલ રાડો પાડતા પાડતા અંદર આવ્યા, પણ અંદરનું દ્રશ્ય જોઈને એમના પગ થંભી ગયા. તેમણે જોયું કે કાનુ કોઈ ઝળહળતા તેજસ્વી પુરુષ સાથે બેઠો છે. એ પુરુષના ચહેરા ઉપર એવું સ્મિત હતું જે જોઈને જેઠાલાલનું અભિમાન ઓગળવા લાગ્યું. જેઠાલાલ ઓળખી ગયા, આ તો પેલો જ મુસાફર હતો જેને તેમણે કાલે હાંકી કાઢ્યો હતો. પણ આજે એ મુસાફર નહીં, સાક્ષાત ઈશ્વર જેવો લાગતો હતો. જેઠાલાલ ધ્રુજતા અવાજે બોલ્યા, તમે કોણ છો અને આ પુસ્તકાલયમાં આટલો પ્રકાશ ક્યાંથી? ભગવાને ધીમેથી જેઠાલાલ તરફ જોયું કે શેઠ, કાલે તમે જે રોટલો ગલીમાં ફેંક્યો હતો એ તો આ બાળકની શ્રદ્ધા હતી. તમે પુસ્તકો વાંચ્યા પણ ક્યારેય વાંચ્યા નહીં. આ નાના બાળકે પુસ્તકો વાંચ્યા નથી, પણ એમાં રહેલા સત્યને જીવ્યું છે. જેઠાલાલના હાથમાંથી લિસ્ટ પડી ગયું. એમને પોતાની ભૂલ સમજાવા લાગી. તેમણે જોયું કે કાનુ હજુ પણ ભગવાનનો હાથ પકડીને ઊભો હતો, જાણે પોતાનો સગો ભાઈ હોય. જેઠાલાલને યાદ આવ્યું કે કેવી રીતે તેમણે કાનુને અડધા રોટલા માટે તરસાવ્યો હતો અને પાણીના પૈસા કાપવાની વાત કરી હતી. મને માફ કરી દ્યો. જેઠાલાલ કાનુના પગમાં પડી ગયા. કાનુ, મેં તારી સાથે બહુ અન્યાય કર્યો છે. આટલા વર્ષો મેં લક્ષ્મી પાછળ કાઢ્યા, પણ તારી પાસે જે હૃદય છે એ તો મારી પાસે ક્યારેય નહોતું. જેઠાલાલની આંખોમાંથી પસ્તાવાના આંસુ વહેવા લાગ્યા. ભગવાને જેઠાલાલને ઊભા કર્યા અને કહ્યું કે શેઠ, પસ્તાવો એ જ સૌથી મોટું પ્રાયશ્ચિત છે. આજથી આ પુસ્તકાલયમાં ફક્ત પુસ્તકો નહીં, પણ ગરીબ બાળકો માટે જ્ઞાન અને ભોજનની પણ વ્યવસ્થા થવી જોઈએ. શું તમે કરશો? જેઠાલાલે બે હાથ જોડીને હા પાડી. તે જ ક્ષણે આખા પુસ્તકાલયનું વાતાવરણ બદલાઈ ગયું. જૂની દિવાલો ચમકવા લાગી અને પુસ્તકો ઉપરની ધૂળ આપોઆપ સાફ થઈ ગઈ. કાનુના ચહેરા ઉપર એક અજીબ શાંતિ હતી. એ સમજી ગયો હતો કે એના કાનાભાઈએ ફક્ત તેની જ નહીં, પણ આખા શહેરની તરસ છીપાવી દીધી હતી. બહાર વરસાદ હવે શાંત થયો હતો, પણ આખા શહેરમાં એક નવી તાજગી ફેલાઈ ગઈ હતી. પુસ્તકાલયની અંદરનું દ્રશ્ય અદ્ભુત હતું. જેઠાલાલ શેઠ, જે ક્યારેય કોઈની સામે નહીમા નહોતા, એ આજે કાનુના હાથ પકડીને રડી રહ્યા હતા. એમને સમજાઈ ગયું હતું કે જે સુખ અને શાંતિ તેઓ આખી જિંદગી પૈસામાં શોધતા હતા, એ તો આ બાળકની નિસ્વાર્થ ભક્તિમાં હતી. ભગવાન હવે ધીમે ધીમે અદૃશ્ય થવાની તૈયારીમાં હતા. તેમણે કાનુના માથા ઉપર હાથ મૂકીને વાલ કર્યું કે કાનુડા, હવે મારે જવું પડશે. મારે પેલા ઉપરના લોકમાં પણ જોવું પડે ને, ત્યાં પણ ઘણા જેઠાલાલો હશે જેમને મારે સીધા કરવાના છે. ભગવાને મજાક કરી. કાનુએ ભગવાનનો છેડો પકડી રાખ્યો હતો. એની આંખોમાં આંસુ હતા કે કાનાભાઈ, તમે ફરી ક્યારે આવશો? અને હા, તમે જતા જતા રસ્તામાં ધ્યાન રાખજો, હજુ પણ પાણી ભરાયેલું હશે અને પેલી મોટી બસોવાળા બહુ ઉતાવળમાં હોય છે. ભગવાન ખડખડાટ હસી પડ્યા. એમની હસીમાં આખા બ્રહ્માંડનું સંગીત હતું. તું ચિંતા ન કર બેટા, જ્યાં સુધી તારા જેવું નિર્મળ હૃદય આ ધરતી ઉપર ધબકે છે ત્યાં સુધી હું હંમેશા તારી આસપાસ જ હોઈશ. જ્યારે પણ તું કોઈની નિસ્વાર્થ સેવા કરીશ કે કોઈ ભૂખાને તારો રોટલો આપીશ, ત્યારે સમજી લેજે કે હું તારી બાજુમાં જ ઊભો છું. એક દિવ્ય પ્રકાશ સાથે ભગવાન ત્યાંથી વિદાય થયા. પુસ્તકાલયમાં ફરીથી શાંતિ છવાઈ ગઈ. જેઠાલાલ શેઠ ઊભા થયા અને તેમણે કાનુને વાલથી તેડી લીધો. તેમણે તરત જ જાહેર કર્યું કે કાનુ, આજથી તું આ પુસ્તકાલયનો નોકર નથી, પણ આનો માલિક છે. અને આ જ્ઞાનસાગર હવેથી ફક્ત પુસ્તકો માટે નહીં, પણ તારા જેવા દરેક બાળક માટે વિદ્યા અને ભોજનધામ બનશે. સમય પસાર થયો. એ ગીચ વિસ્તારનું એ જૂનું પુસ્તકાલય હવે શહેરનું સૌથી સુંદર સ્થળ બની ગયું હતું. જેઠાલાલે પોતાની બધી સંપત્તિ ગરીબ બાળકોના શિક્ષણમાં લગાડી દીધી. કાનુ હવે મોટો થઈ ગયો હતો, પણ આજે પણ તે રોજ સવારે એક સૂકો રોટલો ભગવાનના એ જૂના ચિત્ર સામે ધરીને પૂછતો, કેમ છે કાનાભાઈ, આજે ટ્રાફિક કેવો હતો? લોકો દૂર દૂરથી આ નિર્મળ હૃદયના માલિકને મળવા માટે આવતા. કાનુએ દુનિયાને શીખવ્યું કે ભગવાનને મેળવવા માટે મોટા આશ્રમો કે જટિલ મંત્રોની જરૂર નથી, બસ એક સાચો ભાવ અને નિર્મળ હૃદય જ કાફી છે. આ વાર્તા આપણને શીખવે છે કે ઈશ્વર કોઈ મોટા મંદિરોમાં કે આલીશાન મહેલોમાં નથી વસતો, પણ તે એવા નિર્મળ હૃદયમાં વસે છે જ્યાં બીજા માટે કરુણા અને પ્રેમ અને નિસ્વાર્થ ભાવ હોય. સાચી ભક્તિ એ જ છે જે આપણને વહેંચતા શીખવે છે, સંઘરતા નહીં.